નમસ્કાર. આંગણવાડીમાં ભરતી પ્રક્રિયા શરૂ થઈ ગયેલી છે. મિત્રો, જો તમે ધોરણ દસ કે બાર પાસ છો તો તમારે અલગથી કોઈ પણ પરીક્ષા આપવાની જરૂર નથી. તમે સીધી જ આ ભરતી પ્રક્રિયા માટે એપ્લાય કરી શકો છો. આ ભરતી માત્ર મહિલાઓ માટે જ છે, એટલે કે anganvadi karyakar અને anganvadi tedagar માટે. મિત્રો, એની વેકન્સીની વાત કરીએ તો અહીં સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો કે anganvadi karyakar માટે પાંચ હજારની વેકન્સી છે, તેમજ anganvadi tedagar માટે ચાર હજાર કરતાં પણ વધારે જગ્યાઓ જોવા મળે છે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાના એટલે કે ફોર્મ ભરવાના સમયગાળાની વાત કરીએ તો તારીખ આઠ આઠ બે હજાર પચીસથી ફોર્મ ભરવાનું શરૂ થાય છે અને ત્રીસ આઠ બે હજાર પચીસ રાતના બાર કલાક સુધી આપ ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવાની વેબસાઇટ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મિત્રો, વેબસાઇટ પરનું હોમ પેજ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અહીં તમે જોઈ શકો છો anganvadi karyakar tedagar માટેની જાહેરાત વર્ષ બે હજાર પચીસ. એમાં અલગ અલગ જગ્યાઓ તમે જોઈ શકો છો, જેમ કે સુરત, અમદાવાદ, વડોદરા, ગીર સોમનાથ. જે જગ્યા માટે તમારે અરજી કરવાની હોય તેની સામે એપ્લાય ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેમ કે અહીં તમે જોઈ શકો છો કે સુરત માટે એપ્લાય કરવું છે તો તેના પર ક્લિક કરશું તો આ પ્રમાણેનું પેજ ઓપન થશે, જેમાં અહીં કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે અને ત્યારબાદ I agree ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે આ પ્રમાણેનું પેજ તમને જોવા મળશે. અહીં મિત્રો, સૌથી પહેલા તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે, જેમાં સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો તે પ્રમાણે તમારે માહિતી ભરવાની છે અને ત્યારબાદ કેપ્ચા કોડ એન્ટર કરીને સેન્ડ ઓટીપી ઉપર તમે ક્લિક કરશો. ઓટીપી એન્ટર કર્યા પછી સબમિટ અને નેક્સ્ટ કરશો એટલે ત્યારબાદ સ્ટેપ નંબર બે ઉમેદવારની માહિતી ભરવાની રહેશે, સ્ટેપ નંબર ત્રણમાં અભ્યાસની માહિતી ભરવાની રહેશે અને સ્ટેપ નંબર ચારમાં જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે વધુ જો તમારે માહિતી જોતી હોય આ અંગેની તો અહીં જાહેરાત પીડીએફ લખેલું છે, એના ઉપર તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમને જાહેરાત જોવા મળશે. ત્યારબાદ અહીં વ્યૂ ઉપર તમે ક્લિક કરશો તો તમને આ પ્રમાણે જાહેરાતના સંબંધિત કેટલીક અગત્યની સૂચનાઓ આપવામાં આવેલી છે તે તમને અહીં જોવા મળશે. તેમજ દરેકે દરેક જિલ્લા પ્રમાણેના સંપર્ક નંબર આપવામાં આવેલા છે. જો તમારે કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન હોય તો તમે આના ઉપર ફોન કરી શકો છો. આગળ વાત કરીએ કે અહીં જે પ્રમાણે ડિટેલ્સ આપવામાં આવેલી છે એના ઉપર તમે ક્લિક કરશો તો આ પ્રમાણેનું પેજ ઓપન થશે. જેમ કે સુરત માટે આપણે એપ્લાય કરીએ છીએ તો જિલ્લો સુરત, શહેરી વિસ્તાર, એના ઉપર આપણે જોઈ શકીએ છીએ કે આંગણવાડી વર્કરની સંખ્યા કેટલી છે તો બાવન છે અને હેલ્પરની સંખ્યા એટલે કે તેડાગરની સંખ્યા જે છે એ બાણું છે.
સુરત શહેર ઉપર આપણે ક્લિક કરશું તો અહીં તાલુકો તમને જોવા મળશે, મજુરા તાલુકો છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે કયા વોર્ડ માટે તમારે એપ્લાય કરવાનું છે, તમે જે વિસ્તારમાં રહેતા હોય એ વોર્ડની અંદર કેટલી વેકન્સી છે, આ બધી જ વિગતો આપ અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ આગળ જોઈએ તો લાસ્ટમાં તમને અહીં સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડિક્લેરેશન માટેનું જોવા મળે છે. એના ઉપર તમે ક્લિક કરશો તો આ પ્રમાણેનો તમને પરિપત્ર જોવા મળશે અને છેલ્લે તમને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ એટલે કે સ્વઘોષણાપત્ર એ પ્રમાણેનું પરિશિષ્ટ તમને જોવા મળશે. મિત્રો, આ પરિશિષ્ટ જે છે એ તમારે ખાસ ફિલઅપ કરવાનું છે અને ત્યારબાદ તેને અપલોડ કરવાનું રહેશે. તેમાં જે પણ માહિતી આપવામાં આવેલી છે, સૂચનો, એ તમારે શાંતિથી તમારે વાંચવાના રહેશે. જેમ કે અહીંયા અહીંયા જોઈ શકો છો તમે કે પાંચમા નંબર ઉપર આપવામાં આવ્યું છે કે મેં અરજી કરેલ આંગણવાડી કેન્દ્રમાં anganvadi karyakar tedagar એક જ કુટુંબના સભ્ય એટલે કે સાસુ વહુ, દેરાણી જેઠાણી, બે બહેનો, નણંદ ભાભી હોય એવી સ્થિતિ બનતી નથી. મિત્રો, એટલે આ પ્રમાણે તમે જે છે એ અરજી કરી શકતા હોતા નથી. આ પ્રમાણેની જે પણ અગત્યની સૂચનાઓ જે છે તે તમારે એક વખત વાંચી લેવાની છે અને ત્યારબાદ સ્થળ, તારીખ, સહી અને પૂરું નામ તેમજ આધાર કાર્ડ ઓળખના પુરાવાનો નંબર અહીં દર્શાવવાનો રહેશે અને ત્યારબાદ તેને તમારે અપલોડ કરવાનું રહેશે. લાયકાત વિશે વાત કરીએ તો કાર્યકર માટે બાર પાસ અથવા તેની સમકક્ષ એટલે કે દસ પાસ અને ત્યારબાદ બે વર્ષનો ડિપ્લોમા કરેલો હોય તો તે પણ બાર પાસને સમકક્ષ ગણાશે. તેડાગર માટેની લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ. મિત્રો, અહીં તેડાગર અને કાર્યકર માટે ધોરણ દસ અને બાર પાસ તેમ દર્શાવેલું છે, પણ જો આપ તેનાથી પણ વધારે લાયકાત ધરાવતા હોય તો તે પણ તમારે દર્શાવવાનું રહેશે, કારણ કે અહીં મેરિટના આધારે પસંદગી કરવામાં આવતી હોય ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન્સના માર્ક્સ પણ એડ થશે. તો તમે વધુ ઉચ્ચ અભ્યાસ કરેલો હોય તો એ બધાની વિગતો તમારે દર્શાવવાની રહેશે અને તે પ્રમાણે તમારું મેરિટ તૈયાર થશે. વયમર્યાદા વિશે વાત કરીએ તો કાર્યકર માટે અઢાર વર્ષથી તેત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે, જ્યારે તેડાગર માટે અઢાર વર્ષથી તેતાલીસ વર્ષ સુધીની વયમર્યાદા ગણાશે. પગાર ધોરણની વાત કરીએ તો કાર્યકર એટલે કે વર્કર માટે પ્રતિમાસ દસ હજાર રૂપિયા પગાર મળવાપાત્ર થશે, તેમજ તેડાગર હેલ્પર માટે પાંચ હજાર પાંચસો પ્રતિમાસ પગાર મળવાપાત્ર રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ વિશેની વાત કરીએ તો ફોટો અને સહી તેમજ Aadhaar card, mobile number, email I D, તમારી જેટલી પણ લાયકાત હોય તે પ્રમાણેના પ્રમાણપત્રોની માર્કશીટ ઓરિજિનલ જે તમારે તૈયાર રાખવાની છે, જે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ આવકનો દાખલો, જાતિનો દાખલો, રહેવાસી અંગેનું પ્રમાણપત્ર તેમજ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ એ પણ તમારે અપલોડ કરવાનું રહેશે. તો આ બધા જે ડોક્યુમેન્ટ્સ તમારે અરજી કરવાના સમય દરમિયાન તૈયાર રાખવાના રહેશે.
અગત્યની સૂચનાઓ વિશે વાત કરીએ આપણે તો માત્ર આપના વિસ્તારમાં આવેલ આંગણવાડીમાં જ આપ અરજી કરી શકો છો. એટલે કે મિત્રો, વેબસાઇટ ઉપર તમને ઘણી બધી જગ્યાઓ બતાવશે, પણ તમે માત્ર ત્યાં જ એપ્લાય કરી શકશો જે જગ્યાએ તમે ઓછામાં ઓછા એક વર્ષથી તમે રહેતા હોય. રહેવાસી અંગેનો મામલતદાર કચેરીનો દાખલો જોશે અને તે પણ છ માસ કરતાં વધારે જૂનો ના હોય તે પ્રમાણેનો. અરજદાર એક કરતાં વધુ પ્રતની જો પરીક્ષા પાસ કરેલી હશે તો દરેક પ્રતની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. તેમજ કુલ સાત વિષયના કુલ ગુણ સાતસોમાંથી જુદી જુદી માર્કશીટ પૈકી પાસ થયેલ વિષયના ગુણ જ ગણતરીમાં લેવાના રહેશે. મેરિટ આધારિત પસંદગી હોય, જો વધુ લાયકાત એટલે કે સ્નાતક અને અનુસ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન પણ કરેલું હોય તો તે દર્શાવવાનું રહેશે, જેનાથી તમારું મેરિટ વધારે બને, કારણ કે પસંદગી મેરિટના આધારે થવાની છે. મિત્રો, જો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. હજુ સુધી જો આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ સિલેક્ટ કરો. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક મૂકવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thank you so much.